ચેહરમાંનો મેન ગેટ, ચેહરમાના મંદિરમાં જવાનો મેન ગેટ છે ભાઈ, જોઈ લો. જય મા ચેહર. તો આવી ગયા ચેહરમાં મરતોલી ધામ, તમને દર્શન કરાવી દઉં મરતોલી ધામના. અંદર મૂર્તિના પણ કરાયો. આ બહારથી મંદિર છે, આ બાજુમાં ભોલેનાથનું મંદિર છે. આ નવસો વર્ષ જૂની વરખડી, નવસો વર્ષ એ માતાજીના દર્શન કરાવું. નવસો વર્ષ જૂની વરખડીના. જય મા ચેહર. આ નવસો વર્ષ જૂની વરખડી, માતાજીના પગલાં છે અંદર. વરખડી પણ એકદમ લીલી છમ છે, જોઈ શકો છો. આ જોઈ લો મરતોલી વરખડીના પત્તા. જય મા ચેહર કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. મરતોલી આજે મંદિર શણગાર્યું છે બહુ મસ્ત, જોઈ લો. બહારથી આખા મંદિરના દર્શન કરાવે, આખા મંદિરની જગ્યા જોઈ લો. ચા પાણી પણ ફ્રીમાં, જમવાનું પણ ફ્રીમાં, બધી વ્યવસ્થા છે ભાઈ. મેન માતાજીનું મંદિર છે, મેન માતાજીનું મંદિર ચેહરમાનું, અંદરથી દર્શન કરાવી દો, જોઈ શકો છો. આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો ચાલશે, ફોલો ના કરો કોઈ ઇન્સ્ટામાં ચાલશે, પણ શેર અવશ્ય કરજો, બધા દર્શન કરી શકે. કેટલી જગ્યાએ આ ચેનલ જોવરાય છે મને ખબર પડે. કોમેન્ટમાં જય ચેહર લખશો તો પણ મને ખબર પડી જશે કે કયા કયા દેશમાં જોવરાય છે. આ મહાદેવ ભુવાની ચેહર હતી બાપા, હવે કાનજી ભુવાની ચેહર થઈ ગઈ. એમ બધા જે માને એની ચેહર છે, મા જગતનું દેવ છે. આ પંડિતજી બેઠા છે, હા જોઈ શકો છો. જય મા ચેહર, ચેહર મા ભુવાજી, જય મા. જોઈ લો મંદિર, સોનાનું મંદિર છે એવું છે. ચેહર મારો પરચો પરંપાર છે ભાઈ, જોઈ શકો છો. જય મા ચેહર લખવાનું ના ભૂલતા. આજે સત્યાવીસ તારીખ છે અને ત્રણ ને વીસ મિનિટ થઈ છે. પબ્લિક પણ બહુ આવે છે દર્શને. પૂનમનો મોટો મેળો ભરાય છે, જોઈ શકો છો. જોઈ લો. જય મા ચેહર. ચેહર માતા કી જય, માતા કી જય, બોલો ચેહર માતા કી જય. માતાજીની ચુંદડી તથા લાડુ, આ છે લાડુ, લાઈવ જોઈ શકો છો. તમને થોડો સાઈડમાં રહીને બતાવું, દેખાશે. આ લાડુ છે માતાજીના. બે હજાર પાંચમાં શાયદ હવન હતો, ત્યારથી લાડુને હજી પણ કંઈ થયું નથી. દેવ ભુવાજી, હા મહાદેવ ભુવાજી, માતાજીનો હિંચોળો જોઈ શકો છો. હાલમાં કાનજીભાઈ ભુવાજી બેસે છે એમની ગાદી, અને માતાજીનો ફોટો પણ મૂકેલો છે. ચાની વ્યવસ્થા ફ્રીમાં ચાલે છે, એકદમ ફ્રીમાં વ્યવસ્થા ચાલુ છે ચાની. આ ચેહર માતાના મંદિરના ધામમાં છે. બોલો ચેહર માતા કી જય. બહુચરમાં બહુચરમાં.